પાછળ વાળા બોલતા નથી તમારા ખાતા માં આવ્યા છે પંદર લાખ રૂપિયા ના વાય ઉપરના ભેણું કરીને બી જતા રહ્યા લોકો કોરોના હતો કોરોના તો બધાને યાદ છે ને કોરોના યાદ છે ને બધાને એ ભૂલી ગયા કોરોનામાં જયારે આપણા કોઈ મયત થાય કોઈનું લગ્ન હતું ગણપતિ બેસાડવાના હોય નવરાત્રિ કરવાના હોય કોઈને ભજન હોય કરવાનો જ્યારે સરકારની રેલી હોય એમનો નેતા આવતો હોય એ દિવસે કોરોના ને રજા આપી દીધો હતું કે નહીં હતું પોલીસ નો કેટલો ત્રાસ પોલીસ ને મોરચો આપી દીધો કોઈ ખેડૂત ખેતરે જાય એને કઈ લોકડાઉન છે ભાઈ ઘરે બેસવાનું કોઈ ખેડૂત બજારમાં શાકભાજી લેવા જાય લોકડાઉન છે ભાઈ ઘરે બેસવાનું માસ્ક પહેરવાનું ચોકડીએ ચોકડીએ સર્કલ સર્કલ પોલીસ ઉભા રાખીને દંડો ઉગરાવવામાં આવ્યો આપણામાંથી કોઈ બીમાર થાય ને ઓક્સિજન ના મળે રિફર કરી દેવામાં આવે આ પ્રકારના બે વર્ષ સુધી કોરોનામાં આપણને હેરાન કરવામાં આવ્યા ડબલ એન્જિન સરકારમાં ઓક્સિજન ના મળ્યા દવા ના મળ્યા અને તમારા મારા જેવાના કેટલાય સગા લોકો મરી ગયા નોટબંધીની વાત હતી નોટબંધીમાં પણ કોઈ પણ

જે પ્રકારે એમના બે દિવસ પહેલા ઉમેદવાર છે તમારા ભારતીય જનતા પાર્ટી કીધું હું આઠસો દિવસ માં વિસાવદર વિધાનસભા હવે પેરિસ જવું હોય એટલે બીજા લોકો બીજા લેવા માટે બોલીશું ખેડૂતો માટે બોલીશું રોજગારી માટે બોલીશું જે વર્ગ સાથે જ્યાં પણ અન્યાય થશે એમના માટે ઉભા રહીશું કર્મચારી હશે એમના માટે લડીશું અધિકારો માટે લડીશું સંવિધાન બચાવવા માટે તમે પાંચ વર્ષ ધારાસભ્ય રહેવાના બદલે તમે રાજીનામું આપીને ઘરે બેસી ગયા તમારા અંગત સ્વાર્થ માટે આટલા બધા લોકો ના વિશ્વાસઘાત તમે કર્યા એટલે જનતા ક્યારે માફ કરવાની નથી માફ કરવાના છો તમે માફ કરવાના છો તમે પણ રાજીનામું અપાવીને પોતાની પક્ષમાં લઈ એ પાર્ટી ને પણ આપણે માફ નથી કરવાની અને સાથીઓ હમણાં ભાઈ આપણા જે ગોપાલભાઈ છે એમની નેતૃત્વમાં અમે બે હજાર બાવીસ ની ચૂંટણી લડ્યા છીએ એમની કામ કરવાની રીત અમે જોઈ છે એટલે એમના પ્રતિ હું તમને વિશ્વાસ આપું છું ગોપાલભાઈ પર તમે એકવાર વાર ભરોસો મૂકીને આજે તમે અહીંયા બધા બેઠા છો એમને પૂરો ભરોસો છે બધા તમે અમારી સાથે છો બધા સાથે છો ને બે હાથ ઊંચા હાથ કરો બધા સાથે છો ને ગોપાલભાઈ સાથે પણ બધા જ લોકોને મારે નમ્ર વિનંતી છે તમારે એક એક વ્યક્તિએ તમારા જેટલા પણ સગા સંબંધી હોય આ વિસ્તારમાં જેટલા પણ મિત્ર મંડળ હોય જેટલા તમારાથી મત નીકળી શકે એવા તમામ લોકોને તમારે ફોન લેવાનો છે અને વિનંતી કરવાની છે કે ભાઈ આ વખતે આપણે ગોપાલભાઈને મત આપવાનો છે આ વખતે તમારે આમ આદમી પાર્ટીને મત આપવાનો છે કેમ કરવું પડશે એટલા માટે કરવું પડશે કેમ કે એક બાજુ એકસો ને પાસઠ ધારાસભ્ય હોવા છતાં આપણો અવાજ નથી બનતા ત્યારે એક વિપક્ષ મજબૂત હશે તો તમારો અવાજ વિધાનસભામાં ધૂંસે આજે અમે વિધાનસભામાં બોલીએ છીએ છતાં ગોપાલભાઈ જેવા સાથી અમને પણ મળશે તો વિધાનસભામાં એનાથી પણ વધારે તાકાતથી અમે બોલી શકીશું તમારા પ્રશ્નો અનેકો અનેક છે અમે વિધાનસભામાં અમે પોતે ઉઠાવીએ છીએ જ્યારે આ વિસ્તારમાં અતિવૃષ્ટિ થઈ પાક નુકસાની થઈ સરકારના એકસો ને પાસઠ ધારાસભ્યમાંથી એક પણ ધારાસભ્ય પાક નુકસાનીના વળતર માટે નથી બોલી તમારે વિસ્તારમાં જ્યારે જમીનનો રી સર્વે થયો રી સર્વેમાં બધાના હેડાપાડા એ પિતામાં એ સરકારી તંત્રએ નાખી દીધા અંદર અંદર ઝઘડાઓ થયા અંદર અંદર વિવાદો થયા રી સર્વેમાં ભૂલો સુધારવાની વાત ખેડૂત લઈને જાય મામલતદાર કચેરી કે રેવન્યુ વિભાગ જવાબ આપવા તૈયાર નથી ત્યારે પણ એક પણ સરકારનો ધારાસભ્ય ખેડૂત માટે બોલવા તૈયાર નથી જ્યારે પાક વીમાની વાત આવી આ વિસ્તારના ખેડૂતોએ પાક વીમા કરાવ્યા અને જ્યારે પાક વીમા લેવાની વાત આવી સરકારના એક પણ ધારાસભ્ય નથી બોલ્યા ત્યારે આમ આદમીના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય તરીકે અમે વિધાનસભામાં બોલ્યા છીએ સાથીઓ તમે શું છે આ વિસ્તારની એક એક હકીકત અમને ખબર છે આ વિસ્તારના એક પણ ગામને આ સહકારી આગેવાનો બાકી નથી છોડી એક એક ગામમાં આ સહકારી મંડળીઓ નકલી મંડળીઓ બનાવીને ફોકસ લોનો બતાવીને ધિરાણો બતાવીને એક એક નાના નાના ખેડૂતના નામે દસ દસ બાર બાર બાવી બાવી લાખ રૂપિયા લોનો બોલે છે સાચી વાત છે કે ખોટી વાત છે